સુરતમાં નકલીઓની બોલબાલા વચ્ચે ફરી લાખો રૂપિયાની કિંમતનો નકલી કહો તેમ શંકાસ્પદ ઘીનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. પૂણા અને સારોલી પોલીસ મથક વિસ્તારમાંથી એલસીબી ઝોન ત્રણની ટીમે લાખોનો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડી ટેસ્ટિંગ માટે નમૂના લેબમાં મોકલી આપ્યા છે.
સુરતમાં અગાઉ અનેક વખત નકલી ખાદ્ય પદાર્થો મળી આવ્યા હોય, જેને લઈને આરોગ્ય વિભાગ સાથે surat police પણ હવે કાળાબજારીઓ કરનારાઓ સામે લાલ આંખ કરીને બેઠી છે. ત્યારે surat પોલીસે આવી જ રીતે નકલી મનાતા શંકાસ્પદ ઘીના લાખોનો જથ્થો કબજે કર્યો છે. વાત એમ છે કે સુરતના એલસીબી ઝોન એકની ટીમે પુણા અને સારોલી પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે ત્રણ સ્ટોર્સ પર દરોડા પાડ્યા હતા અને ત્યાંથી આશરે પાંસઠ લાખની કિંમતના શંકાસ્પદ ઘીનો જથ્થો કબજે કર્યો હતો. તો આ ઘીનો જથ્થો અલગ અલગ પેકેટમાં શહેરના અલગ અલગ અને જિલ્લાની અલગ અલગ દુકાનોમાં સપ્લાય થતું હોવાનું પણ કહેવાય છે. હાલ તો આરોગ્ય વિભાગની ટીમને બોલાવી એલસીબી ઝોન વનની ટીમે ઘીના નમૂના લઈ ટેસ્ટિંગ માટે લેબમાં મોકલી આપ્યા છે.
कल अट्ठाईस जनवरी दो हज़ार पच्चीस को बातमी के आधार पर हमारी एलसीबी की टीम ने जोन वन के विस्तार में पूना और सरोली पुलिस स्टेशन के विस्तार में तीन स्टोर्स में शंकास्पद घी की बरामदगी बराम, बरामद किया है। कुल कीमत जो घी का बरामद हुआ है वो पैंसठ लैक्स है और प्राइम प्रिलिमिनरी ऐसा लग रहा है कि ये घी में मिलावट है, तो इसीलिए हमने फूड एंड ड्रग्स डिपार्टमेंट को इन्वॉल्व करके और सैंपल टेस्टिंग के लिए अभी लैब में भेजा है और अभी हमने जानवा जोग दाखिल किया है और रिपोर्ट आने पे हम इस पे उचित कार्रवाई करेंगे।
સુરતમાં અગાઉ અનેક વખત ખાદ્ય પદાર્થો અને તેમાં પણ ઘીનું ડુપ્લિકેટ મળી આવ્યું હોય, જેને લઈને આ વખતે તો અધધ કહેવાય તેટલો પાંસઠ લાખની કિંમતનો શંકાસ્પદ ઘી મળતા પોલીસ પણ ચોંકી ગઈ છે. ત્યારે હાલ પોલીસે આ મામલે જાણવા જોગ ફરિયાદ લીધી છે અને સેમ્પલોના રિપોર્ટ જો નેગેટિવ આવશે તો કાર્યવાહી કરાશે તેમ ડીસીપીએ જણાવ્યું હતું. Bureau report, G twenty news.